નમસ્તે મિત્રો, કેમ છો તમે બધા? હું છું તમારી હોસ્ટ ખુશી અને આજે હું તમારા માટે એક એવી વાત લઈને આવી છું જે કદાચ તમારા જીવનની સૌથી મોટી ભેટ સાબિત થઈ શકે છે. મિત્રો, જરા એક ક્ષણ માટે આંખો બંધ કરો અને કલ્પના કરો. રાત્રિ તમે સૂતી વખતે એક સાધારણ દેખાતી વસ્તુ પાણીમાં પલાળીને પીવો છો અને સવારે જ્યારે તમે ઉઠો છો ત્યારે તમારું શરીર જાણે વીસ વર્ષ યુવાન થઈ ગયું હોય. જે હાથ પગમાં ગઈકાલ સુધી અસહ્ય પીડા હતી, જે ઘૂંટણને કારણે તમે સીડીઓ ચડતા ડરતા હતા, એ બધું જ જાણે કોઈ અદૃશ્ય શક્તિએ હરી લીધું હોય. તમને લાગશે કે ખુશી આજે કદાચ કોઈ ફિલ્મી વાતો કરી રહી છે, ખરું ને? પણ ના મિત્રો, આ કોઈ ચમત્કાર નથી. આ છે આપણું પ્રાચીન ભારતીય આયુર્વેદ અને રસોડાનું વિજ્ઞાન. આજે હું તમને એક એવા મેજિક ડ્રિંક વિશે જણાવીશ જે તમારા લોહીના પ્રવાહને એટલી ઝડપથી વહેતો કરી દેશે કે નસોની બ્લોકેજ અને સ્નાયુઓનો જામ થયેલો દુખાવો હંમેશા માટે ગાયબ થઈ જશે. આ માટે તમારે કોઈ મોંઘી ફી નથી ભરવાની કે કોઈ મેડિકલના ધક્કા નથી થવાના. અસ્મિતાબેનની કહાની. આગળ વધતા પહેલાં મારે તમને એક સાચો કિસ્સો કહેવો છે. વાત છે અસ્મિતાબેનની. તેમની ઉંમર લગભગ અઠ્ઠાવન વર્ષ. અસ્મિતાબેનનો સ્વભાવ ખૂબ જ જીવંત, પણ છેલ્લા બે વર્ષથી તેમની હાલત એવી થઈ ગઈ હતી કે તેઓ પોતાના રસોડામાં દસ મિનિટ ઊભા રહીને રોટલી પણ બનાવી શકતા નહોતા. તેમના પગના તળિયામાં સતત બળતરા થતી અને રાત્રિ સૂતી વખતે એવું લાગે કે જાણે કોઈ પગમાં સોય ભોંકી રહ્યું હોય. તેમણે શહેરમાં અસંખ્ય ડોક્ટરોને બતાવ્યું, રિપોર્ટ કરાવ્યા, પણ પરિણામ શૂન્ય. દવા લો ત્યાં સુધી સારું લાગે અને પછી પાછી એ જ હાલત. પણ જ્યારે તેમણે આ ખાસ આયુર્વેદિક ઉકાળો અને વરિયાળીવાળો પ્રયોગ શરૂ કર્યો ત્યારે માત્ર એકવીસ જ દિવસમાં ચમત્કાર થયો. આજે અસ્મિતાબેન કોઈ પણ ટેકા વગર સવારે અડધો કલાક ચાલી શકે છે અને તેમને પગની બળતરા ભૂતકાળ બની ગઈ છે. તેમણે કોઈ જાદુ નથી કર્યો, બસ કુદરતી શક્તિ પર ભરોસો રાખ્યો છે. સમસ્યાના મૂળને સમજીએ. વૈજ્ઞાનિક સમજૂતી. મિત્રો, આપણા શરીરમાં લોહીનું ભ્રમણ એટલે કે Blood Circulation એ જીવનનો આધાર છે. ચાલો હું તમને એક સરળ ઉદાહરણ આપું. ધારો કે તમારા ઘરની અગાસી પર એક ટાંકી છે અને નીચે નળમાં પાણી આવે છે. જો એ પાઇપની અંદર કાટ લાગી જાય અથવા કચરો જામી જાય તો શું નળમાં પાણી આવશે? નહીં આવે ને? અને જો તમે એ પાઇપ સાફ નહીં કરો તો શું થશે? પાઇપ ફાટી શકે છે અથવા નળ સાવ બંધ થઈ શકે છે.
આપણું શરીર પણ આવું જ છે. આપણી નસો એ પાણીની પાઇપ જેવી છે. જ્યારે લોહીમાં ચરબી, કોલેસ્ટ્રોલ વધે અથવા સુગર વધી જાય ત્યારે આ નસો અંદરથી સાંકડી થઈ જાય છે. પરિણામે લોહી પૂરા જોશથી અંગો સુધી પહોંચતું નથી. આને કારણે જ આપણને હાથ પગમાં ખાલી ચડવી, ચાલતી વખતે શ્વાસ ચડવો, યાદશક્તિ ઓછી થવી, સાંધામાં સોજો આવવો. નસો નબળી પડવાના મુખ્ય છ કારણો.
આપણી આધુનિક જીવનશૈલીમાં આપણે ક્યાં ભૂલ કરીએ છીએ તે જાણવું ખૂબ જરૂરી છે. મધુપ્રમેહ. જ્યારે લોહીમાં ખાંડનું પ્રમાણ વધે ત્યારે તે નસોની અંદરની દિવાલને નુકસાન પહોંચાડે છે. હાઈ બ્લડ પ્રેશર. લોહીનું ઊંચું દબાણ નસોને ખેંચીને નબળી પાડે છે. ખોટો ખોરાક. વધુ પડતું તળેલું અને બહારનું જંક ફૂડ નસોમાં ગંદકી જમા કરે છે. બેઠાડું જીવન. જો તમે આખો દિવસ ખુરશી પર બેસી રહો છો તો તમારું લોહી આળસુ થઈ જાય છે. માનસિક તણાવ. સ્ટ્રેસને કારણે પણ નસો સંકોચાય છે. શરીરમાં ઝેરી તત્વો. પ્રદૂષણ અને કેમિકલયુક્ત ખોરાકને કારણે લોહી ગંદુ થાય છે. જાદુઈ ઉકાળો બનાવવાની રીત. હવે ધ્યાનથી સાંભળજો, આ ડ્રિંક કેવી રીતે બનાવવું. આ માટે આપણે રસોડાની ત્રણ મુખ્ય વસ્તુઓ જોઈશે.
સામગ્રી: તજ, એક નાનો ટુકડો. તજ લોહીને પાતળું રાખે છે. મોટી એલચી, એક નંગ, જે હૃદય અને નસોને તાકાત આપે છે. લવિંગ, બે નંગ ફૂલવાળા, જે સોજા ઉતારવાનું કામ કરે છે. બનાવવાની રીત: સૌપ્રથમ એક સ્ટીલના પાત્રમાં એક ગ્લાસ પાણી લો. યાદ રાખજો, એલ્યુમિનિયમનો ઉપયોગ ટાળવો. પાણીમાં તજનો ટુકડો, એલચીને સહેજ ફોલીને અને લવિંગને સહેજ ખાંડીને નાખો. આ મિશ્રણને ધીમા તાપે માત્ર ત્રણથી ચાર મિનિટ ઉકાળો. પાણીનો રંગ સહેજ ગુલાબી કે કથ્થઈ જેવો થાય એટલે ગેસ બંધ કરી દો. આ પાણીને થોડું ઠંડુ થવા દો. જ્યારે તે નવશેકું એટલે કે હૂંફાળું હોય ત્યારે તેને ગાળી લો. જો ડાયાબિટીસ ન હોય તો તમે થોડો દેશી ગોળ ઉમેરી શકો છો, પણ ખાંડ ક્યારેય નહીં. રમેશભાઈની પ્રગતિ. અહીં મારે રમેશભાઈનું ઉદાહરણ આપવું છે. રમેશભાઈ એક બેંકમાં કામ કરતા હતા, એટલે સતત આઠ કલાક બેસી રહેવાનું કામ. તેમની ઉંમર માંડ પિસ્તાળીસ વર્ષ હશે, પણ તેમને ગરદન અને ખભામાં એટલો દુખાવો રહેતો કે તેમને ઓફિસ જવામાં પણ જોર આવતું. તેમણે ફિઝિયોથેરપી કરાવી, પણ ખાસ ફેર ન પડ્યો. પછી તેમણે અમારી સલાહ માનીને આ ઉકાળો શરૂ કર્યો. રમેશભાઈ જણાવે છે કે પહેલા ચાર દિવસમાં તો કંઈ ખબર ન પડી, પણ દસમા દિવસે સવારે જ્યારે હું ઉઠ્યો ત્યારે મારો ખભો એકદમ હળવો હતો. મને જે ભારેપણું લાગતું હતું તે ગાયબ થઈ ગયું હતું. રમેશભાઈએ આ પ્રયોગ સાથે રોજ પંદર મિનિટ પ્રાણાયામ પણ કર્યા, જેણે સોનામાં સુગંધ ભળવાનું કામ કર્યું. ખુશીનું સિક્રેટ બૂસ્ટર સ્ટેપ. મિત્રો, આ ઉકાળાની અસરને દસ ગણી વધારવા માટેનો આ ઉપાય છે. રાત્રે ઉકાળો પીધાના પંદર મિનિટ પછી તમારે અડધી ચમચી વરિયાળી ચાવી ચાવીને ખાવાની છે. કેમ વરિયાળી? આયુર્વેદ મુજબ વરિયાળી પિત્તનું શમન કરે છે. જ્યારે તમે ગરમ મસાલાનો ઉકાળો પીવો છો ત્યારે વરિયાળી તેનું સંતુલન જાળવી રાખે છે અને લોહીને શુદ્ધ કરવામાં મદદ કરે છે. આ એક માસ્ટર સ્ટેપ છે જે ઘણા લોકો ચૂકી જાય છે. વધારાની ઉપયોગી ટિપ્સ. તમારા શરીરને લોખંડી બનાવવા માટે આ ત્રણ વસ્તુઓ પણ ડાયટમાં ઉમેરો.
અળસી. સવારે શેકેલી અળસીનો પાવડર દહીંમાં નાખીને લો. તેમાં રહેલું ઓમેગા થ્રી નસોને નરમ રાખશે. અખરોટ. રોજ રાત્રે બે પલાળેલા અખરોટ સવારે ખાવાથી મગજ અને હૃદયની નસો ક્યારેય બ્લોક નહીં થાય. હળદરવાળું દૂધ. રાત્રે જો તમે ઉકાળો ન લેતા હો તેવા દિવસોમાં હળદરવાળું દૂધ લઈ શકાય.
સાવચેતીના પગલાં ખૂબ જરૂરી. કોઈપણ વસ્તુ અમૃત ત્યારે જ છે જ્યારે તેની મર્યાદા જળવાય. ગરમીની પ્રકૃતિ. જેમને બહુ એસિડિટી થતી હોય તેમણે લવિંગનું પ્રમાણ ઓછું રાખવું. ગર્ભવતી મહિલાઓ. સગર્ભા બહેનોએ આ પ્રયોગ કરતા પહેલાં ડૉક્ટરની સલાહ અચૂક લેવી. દવાઓ. જો તમારી હાર્ટની સર્જરી થઈ હોય કે લોહી પાતળું કરવાની દવા ચાલતી હોય તો તમારા ડૉક્ટરને પૂછીને જ આ શરૂ કરવું. ખુશીનો સંદેશ, નિષ્કર્ષ. મિત્રો, આ શરીર એ ઈશ્વરે આપેલી સૌથી કિંમતી મિલકત છે. ગાડી બગડે તો સ્પેર પાર્ટ્સ મળી જશે, પણ આ શરીરના સ્પેર પાર્ટ્સ બદલવા બહુ મોંઘા અને તકલીફદાયક છે. એટલે જ બીમાર પડો તેની રાહ ન જુઓ, પણ બીમાર ન પડો તેની તકેદારી રાખો. આ ઉકાળો પંદર દિવસ લો, પછી એક અઠવાડિયું ગેપ રાખો અને ફરી શરૂ કરી શકાય. મને વિશ્વાસ છે કે આ માહિતી તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો પ્લીઝ તેને લાઇક કરજો. તમારા એક લાઇકથી મને પ્રોત્સાહન મળે છે. તમારા ફેમિલી ગ્રુપમાં આ વિડિયો જરૂર શેર કરજો. શું ખબર, કોઈ વડીલનો દુખાવો તમારી એક શેરિંગથી મટી જાય. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું ખુશી તમારા માટે આવા જ ઘરેલું અને અસરકારક નુસ્ખા લાવતી રહીશ. તમે કયા શહેરમાંથી આ વિડિયો જોઈ રહ્યા છો અને તમને આ ઉપાય કેવો લાગ્યો તે મને કમેન્ટમાં જરૂર જણાવજો. હું તમારી દરેક કમેન્ટ વાંચીશ. સ્વસ્થ રહો, ખુશ રહો. ફરી મળીશું એક નવા જ્ઞાન સાથે. આવજો.